ગેસ રિફિલિંગ કરતા તત્વો પર પોલીસની તવાઈ. કાપોદ્રા બાદ અમરોલી પોલીસે મેગા રેડ કરી 48 ગેસ સિલિન્ડર સાથે ઇલેક્ટ્રિક વજન કાંટા કબજે લઈ બે દુકાનદારની ધરપકડ કરી છે. કાપોદ્રા વિસ્તારમાં ગેસ રિફિલિંગનો ગેરકાયદે વેપલો પકડાયા બાદ અમરોલી પોલીસે પણ છાપરાભાઠા વિસ્તારમાં જોખમી રીતે ગેસ રિફિલિંગ કરનારા તત્વો સામે એક્શન લીધા હતા. બે દુકાનોમાં દરોડા પાડી નાના મોટા 48 ગેસ સિલિન્ડર, વજન કાંટા સહિતનો મુદ્દામાલ કબજે લઈ સગીર સહિત બેની અટકાયત કરી હતી. શહેરમાં ગેરકાયદે અને જોખમી રીતે ગેસ રિફિલિંગનો વેપલો બેરોકટોક ધમધમી રહ્યો છે. અનધિકૃત આ ગોરખધંધાના કારણે આગ લાગવાના અને જાનહાનિ થવાના કિસ્સા પણ બનવા પામ્યા છે. શહેર આખામાં ધમધમતી આ ઇલીગલ પ્રવૃત્તિ સામે POLICE તંત્રએ લાલ આંખ કરી છે. કાપોદ્રા પોલીસે આ મામલે સપાટો બોલાવ્યા બાદ અમરોલી POLICE ત્રાટકી છે. પીઆઈ વનારના માર્ગદર્શન હેઠળ POLICE કર્મીઓએ બાતમીના આધારે છાપરાભાઠા રોડ પર વાળીનાથ સોસાયટીના ગેટ બહાર બે અલગ અલગ દુકાનોમાં દરોડા પાડ્યા હતા. બંને દુકાનોમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગનો વેપલો ચાલતો હતો. પોલીસે બંને દુકાનમાંથી અલગ અલગ કંપનીના નાના મોટા 48 ગેસના બાટલા, બે ઇલેક્ટ્રિક વજન કાંટા અને ગેસ રિફિલિંગ માટેની બે નળી કબજે લીધી હતી. અમરોલી પોલીસે આ મામલે બે અલગ અલગ ગુના નોંધી કુશલ ભૈરવપ્રસાદ ગુપ્તા અને સગીરને અટકાયતમાં લીધો હતો. પોલીસે ખટીક સહિત બેને વોન્ટેડ જાહેર કર્યા હતા.